અને અત્યારે ભાઈ ભાઈની જાન લઈને જવાનું છે, એટલે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ભાઈ, કારણ કે
મોજ કરવાની છે. જો કે અમે ચાર ના વજે હતા બરાબર.
બરોબર.
કીધું
જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજા જ હશે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ. સાંજવાળો બ્લોગ તમે જોયો છે, તમને ખ્યાલ તો આવી ગયો છે ભાઈ. ડિસ્કો કરી કરીને તો થાકી ગયા, પછી બ્લોગ ઉતારવાનો ટાઈમ ન રહ્યો, કારણ કે ભાઈના લગ્નમાં ફૂલ એટલે ફૂલ મોજ કરી છે, એમાં કોઈ ઘટવા નથી દીધું ભાઈ. અને અત્યારે ભાઈ ભાઈની જાન લઈને જવાનું છે, એટલે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ભાઈ, કારણ કે થોડુંક મોડું પણ થઈ ગયું છે, કારણ કે રાતે એટલો ડિસ્કો કર્યો ને પછી જાગવામાં મોડું લેટ થઈ ગયું છે. અને અત્યારે ડાયરેક્ટ જવાનું છે આપણે જાનમાં. જાનમાં જઈને હજી મોજ તો હજી બાકી છે, હજી ઘણી ખરી, એટલે બધા તૈયાર થઈ ગયા છીએ. હજી તમને દેખાડશું ત્યાં પણ કેવા આપણે મોજ કરી છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે બહુ જાજુ નથી કરવું, કારણ કે લેટ થઈ ગયું છે ને આપણે છે ને જવાનું જ છે એ તાત્કાલિક. એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ આ મહિનામાં કોના કોના લગ્ન આવે છે ને કોના લગ્નમાં મોજ કરવાની છે પાછા કોમેન્ટ કરજો. અને હજી લાલભાઈને હમણાં દેખાડ્યું આપણે તો હું હું કેવી રીતના તૈયાર થયા છે, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. અત્યારે મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે આમ જુઓ બેન બેને પણ તૈયાર થઈ ગયા છે. જુઓ
જય માતાજી, જય મેલડીમાં. આજે જવાનું છે કલેજાની જાનમાં.
જાનમાં જવાનું છે એટલે બેન બેન તૈયાર થઈ ગયા છે અત્યારે જુઓ.
મોડું થઈ ગયું છે તો અહીંથી ઘરેથી તૈયાર થઈને જવું પડે. એ બધા વૈયા ગયા સાત વાગ્યામાં, આપણે ઉતાર્યા. સાંજે ડિસ્કો કરી કરીને ઘરે આવ્યા.
હું છે ભાઈ છે ને લાલભાઈ તે બીજી ગાડીમાં વહી ગયા છે ને અમે બેનભાઈ છીએ. તમારે છે ને સ્પેશિયલ ગાડી લઈને જવાનું છે ને. અત્યારે જુઓ અત્યારે ફૂલ એટી ગટીમાં લઈને બીજા તૈયાર થઈને વહી જાય, કારણ કે થોડું ઘણું લેટ થઈ ગયું છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. ભાઈ પોગી ગયા છે જાનમાં લાલભાઈ. જો હું લાલભાઈ,
બધાને જય માતાજી. તો આપણે પહોંચી જાય અત્યારે જાનમાં અજયભાઈ.
હા હા
અમે કીધું આજે મોજ કરવાની છે. જો કે અમે ચાર ના વજે હતા બરાબર.
બરોબર.
કીધું કરો મોજ જાય ભાઈ.
અમારે થોડુંક મોડું છે ને સંજયભાઈ એવા છે. સંજયભાઈ સાંજે તમે ડિસ્કો કરવા નહોતા, અત્યારે કરવાનો છો પાછો?
હા, ધ્યાન રાખવામાં હતા કા આટા ફેરામાં.
હે જો ભાઈ અત્યારે જો આપણો વરાજો જો
હા, મને આરે દેખાડી આવે.
ખબર હતા, થોડીક સ્માઈલ તો કરો યાર. કલેજા, તમારે કઈ કહેવાનું છે? હે, કઈ નહીં, ખાસ છે ગારિયાધારથી, બરોબર, કઈ વાંધો નહીં. એ તો ભાઈ હારે હારે રાખવું પડશે.
આ મોટા
તમારે કઈ ભરતભાઈ કહેવાનું છે?
કાંઈ કહેવાનું નહીં.
ચાલો ને ભાઈ.
સૌથી મોટા.
સાગરભાઈ તો આજ બધા વ્યસ્ત છે કામમાંની કામમાં, નવરા નહીં રે ભાઈ. અને એમાં લાલભાઈ બધાને કરવાનું છે આજ. હું ભાઈ રેડી ને? વાંધો નહીં ને? કલેજા રેડી ને? તમારે ભાઈ બે શબ્દ કઈ કહેવાના છે? કા કોણ લાલા? કોણ? કલો કરણ ડાભી.
કરણ ડાબી.
ઓ ભાઈ ભાઈ,
ડિસ્કા બિસ્કા કરીને.
એવું છે
બસ.
જમ.
કેમ કે આજે અમારે કારખાને જવાની એમ રજા રાખી છે, એટલે અહીંયા બધી ધૂમ ધોકા બોલાવવાની છે. કેમ કે
ભાઈ અત્યારે પૂગી ગયા છે તો ખરી, પણ અત્યારે થોડીક વાર લાગે એમ છે, કારણ કે પછી હજી મોજ કરવાની તો બાકી છે જે હાસીને ભલામણ, કારણ કે બધા ફૂલ ફોર્મમાં છે. હાજે તો ડિસ્કો કરી કરીને થાય ને અત્યારે પગ હજી દુખે, બોલો. એટલે થોડીક વાર છે, પછી પાછા મોજ કરવાની પાછું ચાલુ કરી તો વિડીયો તમે બન્યા રહીજો.
ભરેલા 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 વીર વીરને જોતા નહીં બંધુ,
अरे अभी तो पार्टी शुरू हुई है। अरे अभी तो पार्टी शुरू हुई है।
હા ગાઈસ, કેસે
હા ગયા જો, અહીંયા જો કલેજા કલેજા મળી ગયા છે.
વાહ બરોબર વાહ. હવે રેડી.
અહીંયા જો લેમર ગણી થાકી જાય, લેમર ગણી કે
હાલો ભાઈ, જો અમારે સાગરભાઈ આજે અત્યારે ડોરા ક્યાં છે ભાઈ, અમે ડિસ્કો કરી કરીને છે ને પગ દુખવા માંડ્યા છે. અત્યારે લાગી છે ભૂખ ને હું ને મારો કલેજો ખાવા જઈશ.
જાવ ને પેટ પૂજા કરો ને, પેટ પૂજા, પેટ પૂજા ખવડાવો ને, પેટ પૂજા.
હજી કરો થઈ કહેવાય.
રેડી રેડી
પેરા વેલા
ઘેર આવે છે,
અમારે કઈ કહેવાય નથી ને.
ફોટા સેલ્ફી પડે છે. ઘી બોલો, ઘી બોલો. રેડી ઉભા રહેજો,
ના કે ભાઈ
બોલજો, બોલવાનું છે.
અરે પેલા
રેડી, ફોટા બોટા પડી જાય પછી.
કેમ કરો આજનો દિવસ છે
ના ના ફોટા નહીં કઈ પાડી લે.
હજી બોલવાનું બાકી છે ઘણી. હું
પછી તો ઉપાધિ નથી, એક આવી જાય.
હજી હાર પહેરાવે છે ને પછી પાંચ મિનિટ પછી જો જાવ.
ના ના એટલે હાર પહેરાવી કહેવાય.
હાર
હમ.
ઉપર ફોટા પડી.
રેડી, હાલો બોલો. બસ મને અજય મારો ભાઈ છે, હાથમાંથી જાય.
હાલ દેશી તું બોલી ચાલ.
ભાઈ ભૈલાન કને ચાલુ કરે.
બોલ તું બોલ ને બોલ.
હાલો
ઉભા રહીજો, રેવા દે. ઠૂઠું ટેકમાં ઇસમાં કડે. હાલો. અજય મારો ભાઈ છે, હાથમાંથી જાય છે. અજય મારો ભાઈ છે, હાથમાંથી જાય છે. બોલો ભારત માતા કી. તો ભાઈ તારે છે ને મસ્ત ડિસ્કો બિસ્કો કરીને ભાઈને છે ને માંડવે મૂકીને પછી વી છે જમવા, કારણ કે ભૂખ ભૂખ બહુ લાગી જોરદાર, કારણ કે ડીજે ચાલુ છું ને ક્યાર ડિસ્કો બિસ્કો કર્યું છે ને અત્યારે પગ પગ બધું મૂકવા. આમ જો અત્યારે બેસી જાય છે જમવાને. આને મારા તાણ કરવી પડે. કેમ ભાઈ થાકી ગયા હું?
દસ દી ભૂખ નહીં લાગે એટલો થાકડો લાગ્યો.
થાકોડ તો લાગે જ તને મારો ભાઈ. હું કરું?
થાકડો લાગે છે ને મારા ભાઈ, વરસાદ ભાઈ છે.
હા અજયભાઈ ને હારે જો મસ્ત એવી રીતનું ભાઈ રસોઈ કરી છે. હું કરે જા મજા આવી ગઈ ડિસ્કો કરવાની? હે હવે ખાટલો દે કેવી મજા આવી જાય. અલા લાલભાઈ જો મારા આમ બેઠા છે, લેમ્બોર્ગિની હથવારો કરાવે છે ભાઈ, એનું ધ્યાન રાખજે હો તું ભાઈ. હે ભૂચો ન રહેવા દેતો એવું છે. તો પેલા પેલા જમી લેવી. એલા ભાઈ આ તો ભાઈ ભૂલાઈ ગયા હવે. એલા ભાઈ
બોલો ને ભાઈ દેશી.
મજા આવી ગઈ ખાવાની?
એટલે બહુ મજા આવી ગઈ, કઈ ઘટે ચાલુ કર્યું.
બાકી છે કે ચાલુ કર્યું છે? ચાલુ કર્યું છે. તો પેલા પેલા શાંતિ છે ને જમી લેવી, પછી પાછા મળશું. ભાઈ અત્યારે જમી કરીને સોડા બોડા પીને મસ્ત દર્શનભાઈ સોડા પીને પછી વ્યવસ્થિત જો વરાજો હજી જાય છે. વરાજો જો ભાઈ જોજો હમણાં એને કઈ અત્યારે ભાઈ જો ને ભણવામાં આડા છે, જો મસ્ત અત્યારે તૈયાર થાય છે ને. આપણે અત્યારે જમી કરીને છે ને ઘડીક વ્યવસ્થિત બેહવાનું ભાઈ બીજો બધું કમ્પ્લીટ કરીને અત્યારે જો એ ભાઈ માટે કોમેન્ટ કરજો વરાજા માટે કે ભાઈ નાના કેવા લાગે છે. અમે તો હજી થોડા ઘણા છીએ, પછી આપણે ઘર સાઈડ નીકળો, કારણ કે થોડું ઘણું કામ છે, ખાલી ફેરા ફરી દઈએ એટલે આપણું કામ પૂરું. ભાઈ હાથમાં થઈ ગયો તમારે.